શ્રી ભવનાથ મહાદેવ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે શ્રી ભુરખિયા દાદાને આમંત્રણ પાઠવવામાં આવ્યું. bhavnagar સોમનાથ હાઈવે પર આવેલ શિવકુંજ આશ્રમ bhavnagarના સેવક સમુદાય દ્વારા આયોજિત ત્રિદિવસીય શ્રી ભવનાથ મહાદેવ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે શ્રી ભુરખિયા દાદાને આમંત્રણ પાઠવવામાં આવેલું હતું. શ્રી ભવનાથ મહાદેવ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે પૂજ્ય સીતારામ બાપુ અને શ્રી રામેશ્વર નંદજી શ્રીજી માતાજી શ્રી ભુરખિયા હનુમાનજીના સાનિધ્યમાં પધારેલા હતા. તારીખ 24 ફેબ્રુઆરી શનિવારથી તારીખ 26 માર્ચ સોમવાર પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ ગાદીપતિ શ્રી બ્રહ્મચારી જગ્યા ગોપનાથની પાવન નિશ્રામાં અનંત શ્રી વિભૂષિત પશ્ચિમનાથ દ્વારકા પીઠાશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજના રૂડા આશીર્વાદથી યજ્ઞાચાર્ય ધર્મેશભાઈ દવે, ઉપાચાર્ય અંકિતભાઈ પંડ્યાની વૈદિક મંત્રોચ્ચારની ધ્વનિ વચ્ચે દેશ દેશાવરથી અનેકો જંગમી તીર્થંકર સમા સંતોની ઉપસ્થિતિમાં ભવનાથ મહાદેવ એવં શ્રી ભુરખિયા હનુમાનજી અને સિદ્ધિ વિનાયક દેવ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ધર્મમય સેવા સંસ્થાન જંગમી તીર્થંકર સમા સંતોની જગ્યાઓના સેવક સમુદાયના સંકલનથી શ્રી ભવનાથ મહાદેવ મંદિર પ્રતિષ્ઠાનો દિવ્ય ઉત્સવ ઉજવવામાં આવશે.